હેલો મિત્રો, કો તો કેમ છો? આ દેશી કોમેડી ગાંડાની કોમેડી જોવા માટે તૈયાર રહેજો. આ નાગાની કોમેડી જોવા માટે ફૂલ મજામાં જજો ને. શું કહેવાનો હતો યાર?
अबे साले।
હે vlog કો તે કોમેડી કો ઠીક છે, પણ યાર ભૂલ ગયા.
A few moments later.
तो रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
યાદ આવે એટલે ગો મિત્રો, થોડોક ટાઈમ લગેગા પણ આવેગા મજા.
अच्छा ठीक है, समझ गया।
હા મિત્રો, યાદ આવી ગયું મને કે અમારા ગામમાં તો વરસાદ પડે છે. દેખાડું, રિટર્નમાં દેખાડું. ઓકે, એ જ કહેવાનું હતું પણ હું ભૂલી ગયો તો યાર. <laughs> કેવું લાગે મારું થોબડું? અચ્છા લાગતું હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ઠોકી નાખજો યાર. બાકી તો બીજું કાંઈ નહીં કહેતો હું. વાહ, કેવું મને મસ્ત સારી રીતે દેખો યાર તમે. વાહ, હું આ વરસાદ દેખાડું યાર, બાર બાર ભૂલાય છે તમને બતાડી દઉં એકવાર. કોમેડી જોવા માટે ના ભૂલ. તો મિત્રો, આ આખા વરસાદ પડે છે, ઝાપટી નાખે ભાપટી નાખે એવો તમને ન દેખાતો, કેમ કે મારી પાસે 16 Pro Max છે મિત્રો, એટલે ન દેખાય તો ઝૂમ કરીને જોઈ લો. બાકી દેખાડું તમને જરૂર મિત્રો. देखो कैसा कैसा वरसाद पड़ता है रे, मेरे गांव में ऐसा है सब है। तो हमारे गांव में कैसा मौसम है सब लोग कमेंट करके मुझे बता देना यार। देखो वो एक खड्डा है वो। तो कैसा लगा मेरा Desi vlogs તો કમેન્ટ કરી નાખજો મિત્રો. ને તો આ શું છે યાર, વરસાદ તો બહુ નથી પડતો યાર, પણ પલળી જવાય એમ. આપણે સેલિબ્રિટીઓને શું હોય યાર કે મોટી મોટી ફાડવામાં ના ઓછા આવ્યા અમે એમ. તો મિત્રો વરસાદ તો ચાલુ છે પણ તોય આપણે video બનાવવા આવી ગયા છે મિત્રો. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો યાર. જ્યાં vlog કો તો vlog ને કોમેડી કો તો કોમેડી, તમને આવશે મજા. પણ થોડુંક નવો નવો છું એટલે ક્યાં બોલના થાય યાર. ચલો તમે વિચાર લેજો શું કહેતો તું. હા, એમ કહેતો નવો નવો છું એટલે બોલતા નથી વળતું એમ કહેતો.
अरे कितना गोरा हूँ रे मैं, वाह कैसा लगता हो सब लोग कमेंट करना। बाकी हम देसी कॉमेडी भाई गांडो हो, હું પોતે. મિત્રો આ વરસાદમાં મહેનત કરીએ છીએ તો થોડું ઘણું ફળ મળે તો સારું કહેવાય યાર. મહેનત તો લાગે છે મિત્રો, કોમેડી તો કોમેડી પણ ગમે એ કહો તમે, પણ થોડીક મહેનત તો લાગે. vlog ઉતારવામાં મહેનત લાગે મિત્રો. એવું કાંઈ નથી કે ખાલી આમ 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 કરી ઉતારી દીધું, પણ આને પછી થોડુંક એડિટિંગ કરવું પડે ને યાર. તમને બધાને ખ્યાલ હોય, ઘણા ખરા લોકો હમણાં બનાવે જ છે. બનાવી રાખો તમે તારે ગાંડા કાઢો એટલે ઓલરેડી ફેમસ થઈ જ ગયેલા છે. ગાંડા કાઢો ગાંડા. એકચ્યુઅલીમાં આપણને આવું ફાવે નહીં, આપણામાં સેલિબ્રિટી નહીં, આમ ગાँव के लोग हैं, गाँव के देसी बालक છે, देसी बंदा यार, इसलिए सब्सक्राइब कर देना प्लीज़। सैल्यूट है यार, सब्सक्राइब कर दो प्लीज़। બાકી મેં તો મેરા બાલ તો તમને એમ કહેતા હશો કે આ બાળને શું આખો દિવસ છે આમ આમ કર્યા કરે. મિત્રો આંખોમાં પાણી ઉતરતા ને इसलिए તમે કહેતા હશો કે આના દાંત કેમ આવા થઈ ગયા, કેમ કે હું ફાંકી બહુ ખાઉં ને મિત્રો, એટલા માટે થોડાક થઈ જાય યાર, લાલ પીળું થાય ને.